એટલે ભાઈ ગારો તો તમારે મારા કિશનભાઈને ખૂંદે પણ એક આતા કોક ભેહું સારવા આવેલા છે આગળ. આમ ગારો એલા ભાઈ ને ભેહું તો આખા કેડામાં સરે છે ભાઈ. ને આડા નદી આમાં હાલવું તો અમારા ને ભેહું વયું જશે બહુ વાગેર. એટલે ભાઈ આમ જોવો તો નદી છે ને આમ જોવો સપલા ભાઈ, આમ જોવો તો ગારો ગારો. મારા નાના ભાઈ ને જોવા કિશનભાઈ ને ખાટા તા બીડી સકાવે. હું હાલે ખાટા તા?
બીડી સકાવું.
બીડી ભેહું પૂગી ગયું છે ને હવે જવાનું છે બીજી વાડીએ ભાઈ.
આ જો તો અમારે સુરજભાઈ ભેહું તમારે છે.
સવાર સવારમાં જય મંગલમાં જય સોનલમાં જય દ્વારકાધીશ ભાઈ. ડાયરાને રામ રામ ને સીતારામ. આજ તો આવી ગયા છે કેળામાં ભેહું સરવા. ભેહું સરે છે કેળામાં જોવા આમ વેલા કાઢી દેતા કેળામાં આખો કેળો બેન કરી દીધો ને ભાઈ ભેહું એમ સરે છે ભાઈ. તમે જવા જો આજમાં ધરું કરશે એટલે ભાઈ. ને ગોવાર આવેલા છે આપણે નવા આખડી બતાવું ભાઈ તમને. આપણે તો ગોવાર આવી જશે નવા. આ છે અમારા નનકાભાઈ, આ અમારા કિશનભાઈ. બે ગોવાર આવી જાય એમાં આજ રવિવાર છે કે નહીં પાછો, એટલે કિશનભાઈ ને નનકાભાઈ ને આવી જશે ગોવાર આપણે. ને આપણે છે ત્રણ ગોવાર છે ને ત્રણ ભેહું છે ભાઈ. બધા ભાઈની એક એક ભેંસ. જો નાની પાડી છે એમાં નનકાભાઈની, આ પાડી છે કિશનભાઈની, મોટી છે આપણી. ત્રણ ભેહું અમે ભાગે પાડી લેતા ભાઈ આવતા વેત. ને આજમાં મોજ આવવાની છે બ બાટી ને ધબધબાટી. ભાઈ વિડીયામાં બન્યા રહેતો ને આગળ છે ને નદી કેવી આવી તમને જોવા મળશે ભાઈ. ને ગારો ને ખદેડીને બધું જોવા મળશે ભાઈ, તો વિડીયામાં બન્યા રહેતો. કેમ પણ એટલે ભાઈ સરવાનું કાંઈ ઘટે નહીં કેળોમાં, અહીંયા કોઈ માલ જ નથી આવતા એવું લાગે છે ભાઈ. ને આમ જો સરવાનું એટલે ભાઈ વેલા ને બેલા ને કાંઈ ન ઘટે ને મોટી ભેંસ જોવા આમ ઝપટ બોલાવે એટલે ભાઈ સરવાનું કાંઈ ઘટે નહીં એવું છે ને. આપણે નનકા ભાઈ જોવાય લાકડીયું લઈ લઈને ઊભી જાય અમારા કિશનભાઈને.
તો ખાટા ભાઈ કરે તો છે.
એ સીતારામ કીધે બધા ભાઈઓને.
સીતારામ.
મારા કિશનભાઈ ને સીતારામ બધા કહે છે જય ઠાકર ભાઈ, જય ઠાકર બધા ભાઈઓને. કાનન કા એટલે ભાઈ ગારો તો તમારે મારા કિશનભાઈને ખૂંદે પણ એક આતા કોક ભેહું સારવા આવેલા છે આગળ. આ તો ખાટા જ લાગે કા કિશનભાઈ? ખાટા તો ભેહું સારવા લેવા આવ્યા લાગે, પણ અમારી આગળ હતા ભાઈ, અમે ભાઈ નતા પણ એની હારે અમે થઈ ગયા છે. તો આમ ગારો એલા ભાઈ. ને ભેહું તો આખા કેડામાં જ સરે છે ભાઈ. ને આડા આડા રી રીને સારી ને તો ભાઈ સરક્યો, નકર તો આગળ આવેલા થઈ ને તો છે ને વાહ વાહ આવી ગયો એમ છે ભાઈ. ને તો આમ અમારા કિશનભાઈ ને આગળ થઈ જશે. હાલો એની પાસે વૈયા જઈ ઓલા ખાટા તા પાસે આગળ આવી છે નદી. આમાં હાલવું તો અમારા ભેહું વયું જશે બહુ આગળ. એટલે ભાઈ આમ જોવો તો નદી છે ને આમ જોવો સપલા ભાઈ, આમ જોવો તો ગારો ગારો. મારા નાના ભાઈ ને જોવા કિશનભાઈ ને ખાટા તા બીડી સકાવે. હું હાલે ખાટા તા?
બીડી સકાવું.
બીડી મોજમાં ને આપણે કાંઈ ઘટે? કાંઈ ન ઘટે. તો ખાટા તા આપણે આતા છે આપણે ભેહું સારવા આવ્યા છે મેં આજ ભેગા, પણ ખાટા તા અમારે ભેગા થઈ ગયા. અમારે આગળ નીકળી ગયેલા હતા ને અમે છે ને થોડાક મોડા આવ્યા, એમાં ભેહું સારતા સારતા આવતા હતા, ભેગા થઈ ગયા અમે. ને નદી કેમ ભાઈ એમ છે ત્યારે અમે કિશનભાઈને બધે પાર કરવાની છે ને હવે જવાનું છે ઓલી ભેહું પાસે ભાઈ. આપણી પાર કરી નાખી ને કિશનભાઈ નદી?
હા.
નાના ભાઈ આપણે નદી પાર કરી ને?
હા.
હવે તો અમે નદી આમ તો કેટલી પાર કરીને આવ્યા. આમ તો અમારા કિશનભાઈને લાકડી બાકડી કેમ પણ હે લાકડી પણ સાપડા વાળી કિશનભાઈ બનાવી ભાઈ. કેમ છે હે? જોરદાર છે ને? એમ છે ત્યારે અમારા કિશનભાઈ જો અમે નદી પાર કરી રહ્યા છે ને ભેહું પણ ભેહું કેમ છે રે પણ એટલે ભાઈ કાંઈ ન ઘટે સરવાનું એવું છે ભાઈ. આમ જુઓ આખી વાયડું ને વાયડું ભર્યું ને આમ જુઓ નદી કેટલી છે. અમે ભાઈ પાર કરીને આવ્યા એટલી નદીને ખાટા તા બેઠા છે એકલા. હવે નાના ભાઈને જો આમ ગારો વીખી વીખીને આવ્યા. આમ જો ભાઈ વરસાદની મોલાય તો કેવી થઈ ગયેલા ભાઈ અમારે અહીંયા તો ગામડામાં કાંઈ ન ઘટે ભાઈ. જોરદાર મળી જોરદાર ને બહાટીને ધબધબાટી અમારા પાડી કિશનભાઈ પાસે સર્વ એવી છે જુઓ.
નનકા ભાઈ કંઈક કાંટા રે બર કરે છે કા નનકા ભાઈ? ને ભાઈ આજ તો છે ને ભેહું અમે ગારામાં સારવા આવેલા ભાઈ. વરસાદ છે કે નહીં એટલા માટે આપણું ખેતર છે ને આ ખેતરમાં ગારો થઈ ગયો છે કે નહીં એટલા માટે એના બે દી ન દવાય, બે દી બે ત્રણ દી પછી સારવા જઈશું ભાઈ એમાં પાછા. હે એમ છે ને ભાઈ ભેહું સારીએ છીએ આજ ગાંડી ગીરમાં. એવો રસ્તો છે ભાઈ, ગાંડી ગીરનો રસ્તો છે ને એવો જોરદાર મળી જોરદાર ભાઈ. વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો બધા ભાઈઓ. અત્યારે છે ને ભેહું તો રહી ગઈ છે બહુ વાહન. અમે છે ને બાવરિયા સાંય આવી આવ્યા છીએ ને કિશનભાઈને છે ને ઓલી દુકાને પાણી પીવા ગયા છે ને અમે અહીં સાંય ઊભી ગયા. હવે ફાઇનલી છે ને ભેહું હવે ગામમાં પૂગી ગયું છે ને પ્રાથમિક શાળા આવી ગઈ છે દુઘેરીની. જુઓ દુઘેરી ભેહું પૂગી ગયું છે ને હવે જવાનું છે બીજી વાડીએ ભાઈ. અત્યારે છે ને હવે હાલ્યા જાય છે ભાઈ બજારે બજારે ને જવાનું છે હવે ગામમાં પાણી પાવા ભાઈ. ગામના અવેડા પાણી છે ને એટલા માટે અહીંયા નિહાળનો અવેડો છે ને ના પાણી નથી ભાઈ. હવે છે ને ગામના અવેડા પાણી પાવા જઈ ભાઈ. બપોરનો ટાઈમ થઈ ગયો છે. હે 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 પાહો ઓ ઓ. તો અત્યારે છે ને ભેહું હાલ્યું જાય છે પાણી પીવા ભાઈ. પાહો. તો અત્યારે છે ને ભાઈ હવે જાય છે ભેહું પાવા ગઢના અવેડે. પાહો. તો ફાઇનલી છે ને ભેહું હવે અવેડે પૂગવા આવી ગયું છે ભાઈ. ઓ ફાઇનલી છે ને ભેહું હવે અવેડે પૂગી ગયું છે જુઓ. ને અવેડાને પાછો સાયો કરેલો છે ભાઈ, દેશી જુગાર કાંઈ ન ઘટેલા ભાઈ. ઓ પાહો. તો છે ને ભાઈ ભેહું અત્યારે પાઈ લઈને પછી તો ધમારવાનું છે ભાઈ હવે.
આ જો તો અમારે સુરજભાઈ ભેગું તમારે છે.
તો ભેહું છે ને પાણી પીને બીજી વાડીએ વહી આવ્યું છે ભાઈ. ને તો અમારો પીસ કિશનભાઈ ઓલી પાડીને લઈને આવેલા છે. ને હવે છે ને ભાઈ વિડીયો મોટો થઈ જાય એટલે વિડીયો અહીં રાખી દઈએ ભાઈ હવે. તો જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ ભાઈ. ડાયરાને રામ રામ ને સીતારામ. હવે બીજા વિડીયો મળીએ ભાઈ.